હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું અમારા ન્યૂ બ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય ભૂતરા રાજા ને રાધે રાધે. આપણે આવ્યા છે ખેતરમાં, કારણ કે ખેતરમાં કપાસ ઉગ્યો છે એમ જોવા આવ્યા છે. ને અત્યારના વાગી ગયા છે 11. ને આપણે ઉના થોડું કામ હતું ને તો ઉના ગયો હતો. તો તમે જોઈ શકો, કપા તો ઉગી ગયો છે પણ કાંક કાંક થાના હોઈ ગયા છે. તો એટલામાં નથી પાછો કપા ને અહીંથી ચાલુ છે. એટલે કે બી લેવા ગયો હતો હું, કારણ કે બી પૂરું થઈ ગયું હતું. આ બકાલું છે, આમાં ચોરા ભરીને એવું ઉગી ગયું છે. ને આપણે જવાનું છે માનતાને કથા છે ને, અત્યારે ના જવાનું છે ખેતરમાં, તો મારો નાનો ભાઈ કામ કરશે. દેખો ગાઈસ, ચેક કરો, હરિયાળી હરિયાળી હો ગઈ. આ બધું પહેલાં સુકાઈ ગયું હતું, અત્યારે જો લીલુંછમ થઈ ગયું છે. તો ઘરે જઈ ને આપણે નાઈ બાઈ લઈએ ને ફ્રેશ થઈ જાય, પછી આપણે નીકળવાનું છે. તો ચાલો મળીએ પછી. હેલો ગાઈસ, તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે અહીંથી નીકળવાનું છે. આપણે પાલડી બાજુ જવાનું છે, કારણ કે પાલડી કથા ને બધી છે. આપણે નીકળી ગયા છે બહાર. તો જો ગાઈસ, પવન જો એનો બહુ મસ્ત છે. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ, ચલો જઈએ છીએ. પાલડી હો પાલડી. ગાઈસ, આપણે પાલડી પગી ગયા. એની બહાર વાતો કરે છે આપણે. અમારા કલ્પેશભાઈ, અમે ત્રણ ચાર જણા જ છીએ, બીજા બધા તો મંદિર ભાગી ગયા. ચાલો ગાઈસ, મળીએ પછી. તો હેલો ગાઈસ, તો આપણે નીકળી ગયા પાલડીથી ઘરે. જોઈ શકો એનો નજારો. આ તો ખાડી કહેવાય ને ભરતા કા, કઈ આવતું જ નથી ખાડીમાં તો.
દરિયો છે.
દરિયો નથી, ખાડી છે. હા, તો ચલો ગાઈસ, મળીએ ઘરે જઈને. તો હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા છે ઘરે ને અત્યારે વાગી ગયા છે 5:30. આપણે કયાના ઘરે પહોંચી ગયા, ખેતરમાં થોડું કામ હતું એ કરી આવ્યા, એટલે કપાસ ઉપન બાકી હતો. ને ચેક કરો ગાઈસ, ચેક કરો, એ દેખો આને ભાઈ વાંચતા ભારે આવડે ને, એટલે આ બધું છે. આપણે કંઈ આવડે નહીં. દેખો એ કૂતરા. ને આપણે તો હસતા પગ દુખે, આવડે તો હારા થઈ જ જાય. તમારે દુખતા નથી ભાઈ?
એક દુખે છે.
એક દુખે, મારે તો બધાય પગું દુખે. એટલે બધા એટલે બે જ છે હો.
હા, એમ.
બે એટલે બે જ પગું હોય.
બધા એટલે મને એમ ખાસા છે.
ગાઈસ, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
આપણે બીજું કંઈ કામ નથી, જે આ શું રખડીએ. તો ચેક કરો ગાઈસ, ચેક કરો. તો કમેન્ટમાં કહી દેજો કેવો લાગ્યો વિડીયો. તો મળીએ કાલ નવા બ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય ભૂતરા દાદા. તો ચાલો મળીએ, બાય.